અમદાવાદના અનુપમ ત્રણ રસ્તા પાસે પથ્થરમારો થયો હોવાની ઘટના સામે આવી. ફટાકડા ફોડવા બાબતે બંને પક્ષની સામસામે ફરિયાદ. ખોખરા પોલીસે 7 આરોપીની ધરપકડ કરી લીધી છે. પાકિસ્તાન સામે ભારતની જીત થતા યુવકો રસ્તા પર ફટાકડા ફોડતા હતા. એક યુવક પર ફટાકડાનો તણખો પડતા બોલાચાલી થઈ હતી અને બોલાચાલી બાદ 15થી 20 લોકોનું ટોળું આવ્યું. ફટાકડા ફોડનારા યુવકો પર ટોળાએ પથ્થરમારો કર્યો. પથ્થરમારામાં એક યુવકને ઈજા પણ પહોંચી છે. સંવાદદાતા અનિતા ફોન લાઈન પર જોડાયા છે. અનિતા, અમદાવાદના અનુપમ ત્રણ રસ્તા પાસે પથ્થરમારાની ઘટના સામે આવી છે, શું વિગત?
જે ખાસ જે પ્રકારે ખોખરામાં અનુપમ ત્રણ રસ્તા પાસે ફટાકડા ફોડવાને લઈને જે પથ્થરમારો થયો હતો, જે પૈકી હાલ ખોખરા પોલીસે બંને પક્ષ વિરુદ્ધ ક્રોસ ફરિયાદ દાખલ કરી છે અને 7 લોકોની ધરપકડ કરવામાં આવી છે. જે પૈકી એક જૂથ જે ક્રિકેટ મેચમાં જે પાકિસ્તાન સામે ભારતનો વિજય થયા બાદ તેઓ જે ઉત્સાહ મનાવવા માટે રસ્તા વચ્ચે ફટાકડા ફોડી રહ્યા હતા. આ ફટાકડો એક યુવક ત્યાંથી પસાર થઈ રહ્યો હતો, તેને તણખલો ઉડ્યો હતો, જેના કારણે બંને વચ્ચે તકરાર થઈ હતી. તકરાર એટલી ઉગ્ર થઈ હતી કે બે જૂથ સામસામે આવી ગયા હતા અને 15 થી 20 લોકો એકબીજા પર પથ્થરમારો શરૂ કરી દીધો હતો. આ ઘટનામાં એક વ્યક્તિને ઈજા પહોંચી હતી, પરંતુ જે પ્રકારે તંગદિલી ભર્યો માહોલ સર્જાયો હતો જેને લઈને તુરંત જ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ત્યાં ગોઠવી દેવામાં આવ્યો હતો. પરિસ્થિતિ કાબુમાં લેવામાં આવી હતી. જે ઈજાગ્રસ્ત યુવક છે તેની ફરિયાદ લઈને અને સામા પક્ષની પણ ફરિયાદ લઈને હાલ પોલીસે ગુનો દાખલ કર્યો છે અને સમગ્ર ઘટનાને લઈને સીસીટીવી ફૂટેજ અને જે સાક્ષીઓ જે છે તેઓના નિવેદન લઈને વધુ કાર્યવાહી હાથ ધરી છે. જી.
બિલકુલ અનિતા, જાણકારી બદલ આભાર.